નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં વાયદામાં ધીમી ગતિએ આગળ ઉગતો ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ પણ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ખાસ તો અત્યારે વેચવાલી પણ જે થોડો ઘટાડો નોંધાયો છે. જીરું બજારમાં ભાવ શનિવારે સ્ટેબલ જોવા મળ્યા છે અને આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ તો નિષ્ણાતો જણાવી રહ્યા છે કે દિવાળી બાદ જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી શકે છે અને ખાસ કરીને જે જીરુની વેચવાલી પણ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલ તો તેજી મંદી કોઈ દેખાતી નથી અને સમગ્ર ગુજરાતની અંદર જીરુની અત્યારે વીસ હજાર બોરી આસપાસ વચ્ચે આવકો જોવા મળી રહી છે. ખાસ કરીને જો આવકોમાં વધારો થશે તો ભાવમાં હજુ પણ ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુના વાયદાની વિશે વાત કરીએ તો છેલ્લે અઢાર હજાર નવસો ને પચાસની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે અને નવેમ્બર વાયદો છેલ્લે ઓગણીસ હજાર બસો ને વીસની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. નિષ્ણાતોનું કહેવું છે કે દિવાળી બાદ મોટી જીરુની આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જીરુના ભાવ દિવાળી બાદ વધે તેવી સંભાવના હાલ તો રહેલી છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.